જય સિયારામ મિત્રો, આજે આપણે એક એવા સાધુના દર્શન કરશું કે જ્યાં રામાયણની અંદર રામચરિત માનસમાં લખેલી ચોપાઈ છે કે સરળ સભાઈ નમન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ. એવા સાધુ આજે તમને જોયેલું છે raghavendra aashram sasan મેંદરડા રોડ ઉપર આવેલો છે. ત્યાંના મહંત શ્રી vimaldasbapu એક એવા સાધુ છે કે એમના ભજન અને તપનો પ્રતાપ તમને આશ્રમમાં તમે પ્રવેશ કરો ને ત્યાં તમને એની અનુભૂતિ થાય. એટલું શાંત વાતાવરણ, અને એકવાર આશ્રમમાં તમે પ્રવેશી લ્યો, દુનિયા તમને ભૂલાઈ જાય છે. અને બાપુને બાપુ પણ પ્રકૃતિને એટલો પ્રેમ કરે છે કે વૃક્ષોને, પશુ પંક્ષી, ફૂલ, છોડ, ફળ બાપુને બહુ ગમે છે. અને જેવા તમે આશ્રમમાં પ્રવેશ કરો ને તમને શાંતિની અનુભૂતિ થાય. આપણને સામે જ દેખાઈ રહી છે તે બાપુની કુટીર છે. બાપુ પેલા ત્યાં બેસીને ધ્યાન કરતા. આશ્રમની અંદર આવનારા ભક્તો માટેની પણ સગવડ છે. સામે જે દેખાય છે તે ભક્તો માટે તથા બાપુના સત્સંગમાં બેસવા માટેની જગ્યા, ભોજન લેવા માટેની જગ્યા અને આરામ કરવાની જગ્યા પણ બાપુએ આશ્રમમાં છે. અને આ તમને જે દેખાય રહી છે બાપુની ધ્યાન કુટીર છે. બાપુ આમાં ભજન કરતા કરે છે અને બાપુનો ઝાઝો સમય ભજન અને ધ્યાનમાં વિતાવે છે. અને નવરાશની પળોમાં આવેલા તેમના સેવકગણ સાથે સત્સંગ કરે અને આનંદની અનુભૂતિ કરાવે છે બધા. અને બાપુ એક ફોટોગ્રાફીના શોખીન છે. બાપુને ફૂલના, ફળના, છોડના ફોટા પાડવા બહુ ગમે છે. આ બાપુનો ઝૂલો છે. બાપુ અહીંયા પણ બેસીને ભક્તો હારે સત્સંગની વાતો કરતા હોય છે.
અને જો કુદરતી વાતાવરણ, પક્ષીઓના અવાજ, આનંદની અનુભૂતિ થાય. દુનિયાથી કંઈક અલગ જગ્યાએ આવી ગયા છે એવી તમને અનુભૂતિ થાય આશ્રમમાં તમે પ્રવેશ કરો એટલે. જેવા તમે બાપુના સત્સંગ સભાની અંદર પ્રવેશ કરો એટલે તમને ખરેખર બીજી જ કંઈક અસર થવા મળે, એકદમ શાંતિ અને સૌમ્ય. જો આ બાપુના પુસ્તકો તમે જુઓ, બાપુનું અને બાપુની યાદો છે બધી. અને બાપુ સિંહને પણ એટલો જ પ્રેમ કરે છે, બહુ સિંહને પ્રેમ કરે. સિંહ જોવા માટે બાપુ સાસણમાં આવ્યા, બાપુ એવું કહે છે, ને પછી રોકાઈ ગયા ત્યાં. અહીંયા બધા સસીઓના બેસવા માટેની વ્યવસ્થા પણ.
રામજીના ચરણોમાં માથું હોય, અહીંયા બેસતો હું રામજીના ચરણોમાં માથું બેસી જાઉં ભાઈ.
બાપુ બેસી જાવ, એક ફોટો પાડીએ ને.
ચાલો ભાઈ બેસી જાઓ,
બાપુની ગાદી અહીંયા બેઠી છે.
જમવાનું તૈયાર થઈ ગયો.
બાપુ સરસિયાનો તો એક અનુભવ કયો તમારા જીવનનો?
અરે કેટલા અનુભવ બાપુને તો, સરસિયાને તો અઢળક બાપુને બાપુ સરસિયાને તો યાદો બાપુને આપણે અને બાપુને પણ ઘણી બધી. કોઈ પણ
એક તો સૌથી વિલક્ષણ વાત કહું, એક સમય હતો મારી ચંપલ નવી નવી
હા બોલો બાપુ.
હા હા એક એ તો બહુ એ કિસ્સો તો પડિયા સાહેબ, ડોક્ટર પડિયા સાહેબ
ચોરી થઈ જાય, નવી નવી. કોઈ અપને કુટુંબ પરિવાર સગા સંબંધી આપણું ના રાખી શકે એટલું ભગવાન રાખે છે.
રાખે છે.
તો ચંપલ ચોરી થઈ જાય કેટલી વખત, એક વખત નહીં, કેટલી વખત ચંપલો ચોરી થઈ ગઈ. પછી એક વખત આવતો ફરતો ફરતો, હા હમ ફરતો ફરતો આવ્યો અમરેલીમાં, તો સાંભળ્યું ડોંગરેજીની કથા છે.
ભાઈ વ્હાઈટ તમે સ્લીપર પહેરતા હતા, વ્હાઈટ સ્લીપર.
તો મેં કીધું હાલો, થયેલો હતો તો રાખી દીધું, કથામાં ગયો અને પાછળ ચંપલ ઉતારી નીચે બેઠી ગયો. અને રામાયણનો પ્રસંગ આવતો હતો તો લખવામાં ચાલુ થઈ ગયો. કથા પૂરી થઈ, ઊભો થયો તો મારી ચંપલ નહીં. તો બધાને પગ સામે જોઉં કે પણ લઈ ગયો હોય ચંપલ એ ક્યાંય રોકાય? <laughs> તો જતો રહ્યો બેચારો. પછી એ જ ટાઈમે ભગવાને કીધું અચ્છા મારી ચંપલ નવી નવી ચોરી થઈ જાય, આજથી ભગવાનને મેં કીધું જાઓ, આજથી ચંપલ નહીં પહેરું. અને કોઈ જબરદસ્તી બધી રીતે મના કરશું, ગમે એટલું કોઈ આગ્રહ કરશે બધી રીતે મના કરશું, તોય છતાં કોઈ જબરદસ્તી બે પગમાં એક સાથે ચંપલ નાખશે તોય તો જ પહેરશું. ભગવાનને કહી દીધું આવું.
હજી જીરા ગયો રાધિકાદાસજીને ત્યાં, ત્યાંથી આવતો હતો. સરસિયા શ્યામ બાપુ શ્યામ બાપુના દર્શન કર્યા. પછી બહાર આવ્યો, બસ સ્ટેન્ડ પર ઊભો રહ્યો ઊભો રહ્યો. છોકરાઓ કેટલી વાર થઈ ગઈ, અંધારો થવા માંડ્યો. છોકરાઓને પૂછ્યું, અહીંયા બેઠા બેસ્યો કોઈ આશ્રમ નથી? કીધું હા બાપુ, શ્યામજી મંદિર. મેં કહા નહીં, વહાં તો ગયા, વહાં નહીં જાના. કहाँ आओ તમને બતાવું. કીધું જો દૂર ધજા દેખાય ઝાડવા પર, ત્યાં અન્ન ક્ષેત્ર છે. મેં કીધું ના બેટા, અન્ન ક્ષેત્રમાં મારા સંતો નથી ખાધા, ત્યાં નહીં જાઉં. પછી કીધું બીજું તો કોઈ નહીં. તો હાલો કંઈ નહીં, રાત કાઢશું, બરાબર કે નહીં, જમતું નહીં. આવી રીતે ગયા તો મહારાજજી જોઈ ગયા, એ તો આવ્યા બે ચાર. મેં કીધું મહારાજજી અન્ન છે? નહીં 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 બાપુ, આ લોકો કહે અન્ન ક્ષેત્ર નહીં, આ તો સંતો માટે છે, સંતોની સેવા કરવું લોકો અન્ન ક્ષેત્ર કહે. રાત કાઢવા ગયો હતો તો મહારાજજી સાથે મારી વાતચીત થઈ ગઈ યોગની. તો મહારાજજી તો સવારે ગામમાં ચર્ચા ફેલાવી દીધી, તો લોકો આવવા માંડ્યા, રોકાઈ ગયો રોકાઈ ગયો. બે ચાર દિવસ રસોઈ બનાવી ખાધી, પછી તો ગામમાં રસોઈ આમંત્રણ ચાલુ થઈ ગયા. અને મઈ જૂનનો મહિનો, રેતી એ તો અંબાઈ.
પછી ભાખરીનું બાપુ એ ક્યારે આવ્યું?
હા, મેં ત્યારે જ પૂછ્યું, મેં કીધું મહારાજજી વો ભાખરી ક્યાં હોતા? અરે બાપુ ભાખરી નથી ખબર. મેં કીધું ના. તો અંબાઈને બોલાવ્યા, તારા પપ્પાને અંબાઈને બોલાવ્યા તો બનાવી બેચારા ભાખરી. જિંદગીમાં પહેલી પહેલી વખત ભાખરી મેં એ ખાધી. તો પછી ચંપલ માટે જાઉં તડકામાં, રેતી ગરમ હોય, ડામર પર ચાલવું ગરમ હોય. પછી લોકો શું કહે, અરે બાપુ તો કેવા સિદ્ધ પુરુષ છે, એ ડામર પર ચાલતા હોય તોય એના પગ નથી દાઝતા. પછી ડામર પર ઊભા હોય વાતો કરવા માંડે. પછી કહે બાપુ તમારા પગ નથી દાઝ? મેં કીધું દાજે છે, ચહેરા પર નથી આવવા દેતો. પછી લોકો બહુ કોશિશ કરી, બહુ કોશિશ કરી ચંપલ પહેરાવાની. મેં કીધું ના ભાઈ, સંતોનો નિયમ હોય, નિયમ ના તોડાવવું જોઈએ. બહુ સંતો નિયમ કરી લે છે આવા તો કેટલાય સંતો એ નિયમ તોડાવવું ન જોઈએ. બહુ કોશિશો કરી. એક દિવસ પડિયા સાહેબ, ડૉક્ટર પડિયા, એ ચંપલ લઈને આવ્યા. કીધું બાપુ આ તમારે ચંપલ પહેરવી પડશે. મેં કીધું પડિયા સાહેબ હું ચંપલ નહીં પહેરું. કીધું ના બાપુ, બહુ એને જીદ કરી તો લેતા જતા રહ્યા ઘરે. કીધું બાપુ આ તમારે ચંપલ પહેરવી જ પડશે. મેં કીધું પડિયા સાહેબ નહીં, ચંપલ હું નહીં પહેરું. પછી લઈ ગયા ઘરે. બે ચાર છ દિવસ ગયા. એક દિવસ હું જમવા જતો તો હું ને મહારાજજી એ લક્ષ્મણાનંદ અને એ જોતા હશે. પછી બાપસ આવતો ને કોઈ બિચારા જોઈ ગયા, બાપુ આવો આવો, બહુ આગ્રહ કર્યો. મેં કીધું આવશું નહીં. પછી દોડીને આવ્યા, આગળ હાથ જોડીને ઊભા રહી ગયા, ના બાપુ હાલો પ્લીઝ. એને ખબર નહીં શું વ્યવસ્થા ગોઠવી. કીધું આમ સબ યાદ કરતે તો ગયો ત્યાં બે ડૉક્ટર બેઠ્યા અને ત્યારે નવી નવી ફ્રૂટી ચાલુ થઈ. એની દીકરી ઓલી, હા, કીધું હે બીના લાવો ફ્રૂટી પીવડાવો બાપુને. પીધું, થોડી દેર બેઠા શેટી પર. તો પડિયા સાહેબ કીધું, બાપુ તમે કેમ ચંપલ નથી પહેરતા? મેં કેમ નથી પહેરતા એનો મતલબ કેટલાય સંતો નિયમ રાખે, તમારા કુટુંબ પરિવારમાં કોઈ નિયમ રાખતા હોય તમે એનો નિયમ તોડાવો. અને હું તો મહાત્મા છું, સંતોને નિયમ ના તોડાવવો જોઈએ. કેટલાય સંતો કેટલા નિયમ લઈ લે. તો ના બાપુ ચંપલ હું તમને પહેરાવીશ. મેં કીધું ના પડિયા સાહેબ, ચંપલ હું નહીં પહેરો. તો દીકરીને કીધું લાવતો ઓલી ચંપલ. લીધી ચંપલ અને કીધું બાપુ આ તમારે ચંપલ પહેરવી પડશે. મેં કીધું ના પડિયા સાહેબ, હું ચંપલ નહીં પહેરું. બેચારા આમ હું પગ કરીને બેસી ગયો. તો આવ્યા ધરાર પગ આમ કાઢવા માંડ્યા તો મેં પગ ઝટકી દીધા, બેચારા પડી ગયા. પડી ગયા અને ચંપલ લઈને ઊભા થયા અને આમ કીધું, બાપુ આ પડિયા તમને ચંપલ પહેરાઈને રહી રહેશે. અને મેં આમ પગ કરીને પાછો આમ બેઠી ગયો. બિલકુલ પૂરી જીદ મારી, ચંપલ નહીં પહેરું. મેં આમ જ કીધું, પડિયા સાહેબ હું ચંપલ નહીં પહેરું. હું બટમાં કીધું પડિયા ચંપલ પહેરાવું. અને આવતા ગયા, મને ધક્કો દઈ દીધો, ધક્કો દઈ દીધો. હું શેટી પર પડી ગયો, આમ આમ પડી ગયો. ઉઠવા ગયો ત્યાં બે ડૉક્ટર બીજી બાજુથી દવાઈ લીધું બે તરફથી, અને મારા પગ આમ થઈ ગયા. અને પગ આમ થઈ ગયા પછી હું છોકરાઓની જેમ પગ તેજ તેજ આમ આમ કરું, ના બેટા બહુ તેજ તેજ પગ ચલાવું. કહું પડિયા સાહેબ ચંપલ પહેરાવતા નહીં, મારો નિયમ તૂટી જશે, સંતોનો નિયમ ના તોડવું જોઈએ. એની બહુને બોલાવ્યા, બહુને બોલાવ્યા, કીધું લે તો પહેરે શું નહીં બાપુ, એક તું લે એક હું લઉં, ના બેટા. અને બે એ ચંપલ લીધી અને મારી નજદીક આવ્યા, બે એક એક પગ દબાવ્યું કાંકમાં દબાવ્યું અને બે એક સાથે પગમાં ચંપલ મૂકી. જ્યાં ચંપલ બે પગમાં એક સાથે ગઈ, મેં કીધું હું કહી દઉં કેમ ચંપલ નથી પહેરતા? તો કંઈ છોડી દીધું મને. એકદમ રૂમમાં સન્નાટા. પડિયા સાહેબ બધાએ કીધું, હા બાપુ કહો ને, કેમ નથી પહેરતા? પછી મેં બી ઘટના પાછળની કહી. આવું મેં નિયમ લઈ લીધું અને ભગવાનને કીધું તું ચંપલ નહીં પહેરું આજથી તમને. એટલે પછી ભગવાને જ એનામાં બેસી ગયા, ભગવાને જ કર્યું. ભગવાનને થયું આ છોકરો નહીં પહેરે, એમને એમ રહી જશે. પછી મેં ત્યારે કીધું, હે ભગવાન, હવે આવી જીદ ક્યારેય નહીં કરું, જેમ તમે રાખશો એમ રહીશું. ત્યારથી પછી કોઈ જીદ ભગવાન સામે નહીં. ના બેટા, આ ઘટના થઈ.
હા બાપુ.